મારા ઉતરાણ ઉપર દોરી લાવવાની.
ઓય, પૈસા નહીં.
પેલા જગ્ગા જગ્ગુરાની છે ને, ઈકમ ફુવારા છે ને, એટલે ચોરી કરી દઈએ.
હા. અલ્યા ઓવે, ફુવારા દેખાય છે લે. હે હે, જલ્દી હે, જલ્દી, કોઈ સહી નહીં હે. પેલા જોતા જઈ નીકળે છે, જ- જોતા જઈ, જોતા જઈ. વાહ, લે અંદર તે, અંદર તે, અંદર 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 નાખ દે, અંદર નાખ દે. કોઈ જોતું જ નહીં ને. બસ હેડો બસ. બરાબર.
જગુબા, પેલા હોટલમાં છે સોરી સીઝન તો હજી સોર નહીં મળ્યા ફુવારા આપણા ખેતરમાં.
તે આપણા હેતરમાં ઓટો મારીએ તો મળે તો વાહ ને ના. અલ્યા તારી પત્રીજા હો લાગી છો, પકડવા પડી.
લે.
બોલ લે પત્રીજા દોડ.
એક નાઈ ગયું છે. ચેકી ના હે દેવ.
હેડ લે લે હેડ હેડ.
હું હેડ.
બહુ સોરીનો શોખ આ તો બધા ગામવાળા ભેગા કરીને આવો મારો છે. બોલ તે પેલા લે બસ. બે અલ્યા અલ્યા, આ તો કાળુબાન બાદશાહ લાગે છે. આવું છે આને? ના, પેલા એ બાદશાહને બોલાય.
હા.
પેલાને બોલાય, બોલાય. આ કાળિયાન બાદશાહ જ છે ને.
એક વખત મને મૂકી દે ખાલી, તમે પછી મારી તાકાત બતાવ, ખાલી મૂકી દે ખાલી એક વખત.
એકલા એક જ થાપ આવે તો ખીચડી ખાતો પડે.
હમણાં હું મેલે ને તો બધા દોત વેણવા પડી. રવા દે, તું ઉભો ખાલી, હું કાળુભાઈને ફોન કરું, ઉભો ખાલી.
હા, કર કર કર. કાળિયાથી કોઈ નહીં બીવાતું. આવે ને તો એ કાળી જ દેવી છે. પેલા ખીચડી ખાતો જ પડતું.
હાલો, આ પેલો કન્યા નહીં, કન્યાન ભાજ્ય પેલો જગો, એ ભાઈ.
હામો હામો ઉપર.
અરે એ ભાઈ મને પકડ્યા છે ત્યાં, મારી જોજે.
જગો જગો કરી સરખો બોલ.
આ ઓય આવજો. હા, આવો.
હા હા, હું આવું એમ. તને હાથ તો નહીં લગાય?
કાકા કાકા, આપણા ભાગ્યા પકડે છે.
હા હા હા, મારા પાસે ફોન આવી ગયો છે, તું ટેન્શન ના લે.
કાકાજી, લે આખી જામ ફોન ફોન જો. હા, નંબર અરે ને.
હેલો કનુભાઈ
અલ્યા હારો જગલા ફોન. હેલો જગલા,
શેઠ, આપણા હેતમ ચોરી થતી છે ને સોરને પકડ્યા છે, તમે જલ્દી આવો નકર અમે ભાગી નાખી.
હું આપણા હેતરમાં છોડી દીધા અને કોનો કોનો ભાજ્યો છે? પેલા કાઢિયાનો. હું આવું છું બોલ હેડ તાન. લે ધોકો પડે સારો, આજ તો એકનો પાડી જ દેવો છે. આજે તો તું એ તાર કાળિયાને ફોન કરે છે?
ઓવા.
હા, આવે છે ને?
ઓવા.
હા બરાબર.
ગરમી હાની કરી. કાકા, ધોકું લેવું પડશે.
હા, લે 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 હેડ તું ફટાફટ. એ મૂકો લે, આ બગા તું તને અડ્યા તો નહીં કઈ?
ઓવા, બે ત્રણ લાફા મેલ્યા તા. એ પેલો જગો રહી ને ને
ઊભો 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 રે. પેલા ઓખ ઓખ એનો અડો તારો ભાજ્યાનો ઓખ છે, એનો ચોરી કરે છે પેલા.
ઊભો
હા, તે ઓને મારે હું લેવા
હું તે પેલા ફુવારા કાઢી ગયો છે. હું લેડ બતાવ હેડ.
એના ફુવારા કાઢે બતાય, ફુવારા ચોકન કાઢે. હા હેડ,
વાત કરું છે ભાઈ,
લે લે, ઢોકું લાવજે, તું ઢોકું લાય.
આ તો મારવાના છે.
ફુવારા કાઢી દે એમાં.
અરે તમે મારશે.
તમે
આ એટલે તો ફુવા ચોરી કરા છે.
આ જોયા ફુવારા?
હા હા જોયા. કેમ લે આવા નાટક કરો છો? હા,
અરે ઓને કીધું તું.
આવો કાલે આવા નાટક કરવા રહ્યા છો? હા
ના લડ છે ધોકો આલુ.
લેજે લે પકડ તું એ.
હા, અમે પકડા લેવાના તમે.
ઓલી ભાગો ભાગો ઓલો.
હા, મને હે તું જા વચમાં તને.
અરે યાર યાર યાર,
લે એ એ એ ઊભા રહો લે, હું થયો?
અલે ફુવારા ચોરી કરે છે.
અલ્યા આધાર અલ્યા સમ મારા સબ બાપડા હાના થયું છે હું લ્યા કનુભા, હું થયું છે? આ બધા સમ લડાય છે કયો
અલે એ ફુવારા ચોરી કરે છે આમ ભાજ્યો.
ખબર જ નહીં પડતી ના હાલે.
આ હેડો તા બે રહ્યા.
એટલા એ
તું માપે લે,
એ ગરમી નહીં કરવાની.
હમણાં બેવાળું
કહી દે તાર માપ. બોકરીના વાઘ છીએ, વાઘ હતા વાઘ રહું, તમારે થાય કરી લેજો.
તારો ભાજ્યો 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 ચોરી કરે છે હજી તો એ જપતો તો સનાઈ.
ઓને પકડ, ઓને ઓને મારો ઓને.
તારો ભાજ્યો ચોરી કરે છે,
હાલો
અલે
એને મારવાનો છે હમણાં.
હાલો હાલો.
અલ્યા અલ્યા અલ્યા
અલે
અલે અલે, આગળ આગળ.
અલ્યા હું તમારા આમાં સોર કોણ હતું લ્યા?
સારું,
આ રે.
પકડો લ્યા, પકડ લ્યા.
એ ભાજ્યામાં જામ પકડ.
એ બાજ્યો વાંચવાની પડે, બાજાની વાત જ નહીં આવતી.
પકડ અને પકડ લે.
બાજ્યો અડે તો હું હાથે નહીં રહું.
એ બધા બે બે લાફા મેલો લેવાના.
બરોબર.
ચોરી કરતો ભૂલી જાય લે. આઈ મેલા તો કુલાય લે.
લ્યો,
ઓમ ની મોના આઈ રહ્યો. ધોકું મેલ લે.
આસપાસ ચોરી કરે,
ચોરી કરે લે.
ના, નહીં કરું.
આ હેતરમાં દેખાતો હોય નહીં.
બોલ આવા ચોરી કરે લે તું.
સારું,
ઓમાય ઓમ ઓમ ઉભો રે, આમ સીધો. ચોરી કરે.
નહીં કરું.
માફી માંગ હવે. આવથી ફુવારા ફુવારા ચોરી નહીં કરું.
હવે ફુવારા બુવારા કોઈ ચોરી નહીં કરું.
હા એમ પાછો. અને તમે તમે આ ભાજાને કાઢી મેલજો.
હા હા, એ તો કઈ મેલ લે.
હા એમ. અને સાઈડમાં ઉભો લે. અમાય તું લે. તું તું એ તું એ હતો, તું એ હતો લે. આ જેનો શું ને સોરી સોરિયો સોરિયો હીક્યો સપા. આ સોરિયો હીક્યો. બે લાફા મેલજો લે. મેલો લે.
ચોરી કરું છું, ચોરી કરું છું, કરે આસપાસ.
હમણાં હું આલું.
અલે આ બાજ્યો,
લે.
બસ બસ થવા દે લે. હવે બસ.
આ બાજ્યો તમારો. એ કન્યા, એ એ કન્યા, આ
અલ્યા ભાજાને સો મારો છો.
બોલ,
બાજા બાજા સમજે દેજે.
હવે લે બસ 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 બસ.
બાજુ નહીં, આમ તો ચોરી કરી જવું છે.
હવે પૂરું થઈ ગયું લે. હવે હોભળો, તમે તમારા ભાજ્યા લઈને ઘેર જો અને તમે તમારા ભાજ્યા લઈને ઘેર જો.
એટલે બાજુ અમે હેડ છે.
હા, હવે કદી હાથમાં ના આવતા ને ભાગ નાખ્યું.
અરે અમે એટલે
આવું હેડ.
મારા હારા સોઈ.
એ આ સીન તો લઈ લે.
અરે આયો. બોલા કન્યા.
એ ભાઈ.